જ્યારે ભગવાનના રૂકમિણીજી સાથે લગ્ન થયા એ સમયે ભગવાનને ત્યાં થોડા સમય પછી એક પુત્રનો જન્મ થયો. અને ભગવાનને તે જે પુત્ર પ્રગટ થયા એ બીજું કોઈ નહીં પણ સાક્ષાત કામદેવ હતા. પ્રદ્યુમ્નજીનો જન્મ થયો. પણ હવે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર હતા એ સમયે શંબરાસુર નામનો એક દૈત્ય છે, આ પૃથ્વી ઉપર રહેતો. આ શંબરાસુરને પહેલેથી ખબર હતી કે ભગવાન કૃષ્ણને ત્યાં જે પ્રદ્યુમ્નજીનો જન્મ થાય એ જ સાક્ષાત કામદેવ હશે અને આ કામદેવના હાથે મારે મરવાનું એ નક્કી છે. શંબરાસુરને પહેલેથી ખબર હતી. અને માણસને કોઈને બીજા બધાને બધુંય આપણે વાતું કરીએ, બાકી મરવું કોઈને ન ગમે. શરીરમાં ગમે એવી બીમારી થાય તોય આપણે એવું વિચારીએ કે ભલે ને થયું, હવે આમે વયું જવું ને આમે વયું જવું. આપણે કંઈ ઓછા પ્રયત્ન નથી કરતા. ઓની જેમ કે એક ગામની અંદર એક ડોસીમાં રોજ ઉકરડો સાફ કરવા જાય, ગૌશાળાનું છાણ વાસિંદુ ભેગું કરે, ચાર ચાર દીકરાઓ છતાંય 80 વર્ષે છાણના ટોપલા ઉપાડવા પડતા. એટલે એક દી વૃદ્ધાવસ્થા આવી ગઈ ને ડોહીમાંથી છાણનો ટોપલો ઉપડો નહીં ને, એટલે જ્યાં આમ છાણનો ટોપલો ઉપાડવા ગયા ઉપડો નહીં, એટલે કીધું કે હે ભગવાન, આ 80 વર્ષે હોતે આ છાણના હુંડલા ઉપાડવા પડે, એના કરતા તો જો હવે મોત આવી જાય, મૃત્યુ આવી જાય ને તો સારું. હવે માજીએ બોલાવ્યું ને મૃત્યુ સાક્ષાત સામે પ્રગટ થયું. એટલે માજી આમ કરીને કે દીકરા તું કોણ? તો કે માજી હું તમારું મૃત્યુ, તમે બોલાવ્યો ને તો હું તમને લેવા આવ્યો. માજી મનમાં વિચાર કરે કે આ તો બધા કહેતા હોય કે માયગું મોતેય ન મળે ને આ તો હાચે ને આવી ગયું. હજી તો 20-25 વર્ષ જીવવાની ઈચ્છા હતી ના હટાણમાં લઈ જાહે. એટલે પછી માજી કે દીકરા તને બોલાવ્યો એનું બીજું કઈ કારણ નહોતું, મારે મરવું નથી, પણ આ તો અહીંયા આ છાણનો ટોપલો ઉપડતો નહોતો ને અહીં કોઈ દેખાણું નહીં, એટલે હવે તું આવ્યો છો એટલે ને જરાક આ છાણનો ટોપલો માથે ચડાવી દે. મૃત્યુ છાણના ટોપલા ઉપાડાવી લઈએ, બાકી મરવું કોઈને ગમે? એટલે સમરાસુરને પણ ખબર હતી કે આ જે ભગવાન કૃષ્ણને ત્યાં જે પુત્ર પ્રગટ થાય એના હાથે મારું મૃત્યુ નિશ્ચિત છે. એટલે પ્રદ્યુમ્નજી હજી તો 10 દિવસના જ નહોતા, 10 દિવસના પણ નહોતા થયા, હજી જન્મ થતાની સાથે જ રાત્રિના સમયે એક દિવસ સમરાસુર દ્વારિકામાં આવી અને આ પ્રદ્યુમ્નજીને સમુદ્રની અંદર ફેંકી દીધા. જો એક વસ્તુ યાદ રાખજો, મૃત્યુને ટાળી ન શકાય. માણસ જ્યારે જન્મ થાય ને ત્યારે જ મૃત્યુનું સ્થળ અને મૃત્યુનો સમય આ બે પહેલેથી નક્કી થઈ ગયા હોય, એમાં કોઈનાથી કંઈ ફેરફાર ન થાય. એટલે જ આપણે ઘણીવાર સાંભળતા હોઈએ કે એને ન્યા જવાની ના પાડી હતી, બહુ સમજાવ્યો છતાંય ત્યાં ગયો ને પછી આવું થયું. એમાં એનો કાંઈ દોષ ન હોય, એ ભગવાને પહેલેથી જ નક્કી કરી દીધું હોય, એને ત્યાં જવું જ પડે.
મૃત્યુનો સ્થળ અને મૃત્યુની ક્ષણ આ બે પહેલેથી નક્કી થઈ ગયું હોય. શંબરાસુરને એમ કે હું આ બાળકને સમુદ્રની અંદર ફેંકી દઈશ એટલે મૃત્યુમાંથી બચી જઈશ. એટલે પ્રદ્યુમ્નજી હજી 10 દિવસના નહોતા, ત્યાં જ નાના હતા એ સમયે જ પ્રદ્યુમ્નજીને સમુદ્રમાં ફેંકી દીધા. જુઓ, ભગવાન મૃત્યુની વ્યવસ્થા કેવી રીતે કરે. હવે સમુદ્રમાં પ્રદ્યુમ્નજીને ફેંકી દીધા, એ સમયે દરિયાનું સમુદ્રનું એક માછલું છે એ પ્રદ્યુમ્નજીને ગળી ગયું. હવે આ માછલું પ્રદ્યુમ્નજીને ગળીને માછલું ત્યાંથી તરતું તરતું પાછા શંબરાસુરના રાજ્યમાં જે નદી નીકળતી હતી એ જ નદીમાં આવ્યું. આ શંબરાસુરના રાજ્યનો એક માછીમાર માછીમારી કરવા માટે ગયો અને માછીમારી કરતો હતો ને એમાં મોટું માછલું ઝાડમાં ફસાયું. એટલે માછીમારને એમ કે આટલું મોટું માછલું છે ને તો એ શંબરાસુરને રાજાને ભેટમાં આપું. એટલે આ માછીમાર છે એ માછલાને પકડી અને શંબરાસુરની સભામાં જઈને આ માછલું શંબરાસુરને ભેટમાં આપ્યું. હવે શંબરાસુરે જ્યાં આ માછલાને રસોઈ ઘરમાં મોકલું અને રસોઈયાએ જ્યાં માછલાનું પેટ ચીરું તો એમાંથી જીવતું બાળક નીકળ્યું. આટલો સમય માછલાના પેટમાં પ્રદ્યુમ્નજી રહ્યા તો પણ મૃત્યુ ન થયું, જીવતું બાળક નીકળ્યું. એટલે રસોઈયાને દયા આવી ગઈ અને આ રસોઈયાની સાથે શંબરાસુરના રસોઈ ઘરની અંદર માયાવતી નામની એક દાસી રહેતી. આ માયાવતી છે એ બીજું કોઈ નહીં પણ સાક્ષાત કામદેવના જ પત્ની હતા રતિ. જ્યારે ભગવાન શિવજીએ કામદેવને બાળીને ભસ્મ કર્યા, જ્યારે શિવજીની સમાધિ તોડવા માટે કામદેવ ગયા, ભગવાન ઉપર બાણ ચલાવ્યા, શિવજીએ ત્રીજું નેત્ર ખોલ્યું, એમાં અગ્નિની જ્વાળાઓ નીકળી, કામદેવ બળીને ભસ્મ થઈ ગયા. હવે રતિ ભગવાન શિવની પાસે ગયા અને કહ્યું, પ્રભુ, હવે મારા પતિ કામદેવ તો બળીને ભસ્મ થયા, હવે હું કોના સહારે જીવીશ? અને દેવતાઓના કહેવાથી તમારી ઉપર કામદેવે બાણ ચલાવ્યા હતા, એમાં મારા પતિનો શું વાંક? હું તો પતિ વગરની થઈ ગઈ ને, અને હવે પતિ વિના સ્ત્રી કેમ જીવી શકે? એટલે શિવજી કહે, દેવી, હવે તમે ચિંતા ન કરો, પણ તમે દ્વાપર યુગ સુધી રાહ જોજો. દ્વાપર યુગમાં તમારા પતિ કામદેવ તમને ફરી પાછા પ્રાપ્ત થશે. ત્યારે જ શિવજીએ કહી દીધું તું, દ્વાપર યુગમાં તમારા પતિ તમને પાછા મળશે અને કેવી રીતે મળશે એ પણ સમજાવ્યું. હવે તમે પૃથ્વી ઉપર જાઓ, પૃથ્વી ઉપર જઈ શંબરાસુરના રાજ્યની અંદર તમે નિવાસ કરો, તમારા પતિ તમને ફરી પાછા મળશે. અને કેવી રીતે મળશે? જબ જદુવંશ કૃષ્ણ અવતાર, જબ
જદુવંશ કૃષ્ણ અવતારા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
જ્યારે કામદેવ બળીને ભસ્મ થયા ત્યારે જ શિવજીએ કહી દીધું હતું, રતિ, તમે દ્વાપર યુગ સુધી રાહ જોજો. જબ જદુવંશ કૃષ્ણ અવતારા. જ્યારે યદુવંશની અંદર ભગવાન નારાયણ કૃષ્ણ રૂપે અવતાર ધારણ કરશે. અને ભગવાન નારાયણ આ કૃષ્ણ રૂપે અવતાર શું કામ ધારણ કરશે એ પણ શિવજીએ ત્યારે જ કહી દીધું હતું. સાંભળો રતિ, ભગવાન કૃષ્ણ રૂપે શું કામ અવતાર ધારણ કરશે? હોઈ હરન મહામહિ ભારા.
હોઈ હરન મહામહિ ભારા.
હોઈ હરન મહામહિ ભારા.
હોઈ હરન મહામહિ ભારા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
હોઈ હરન મહામહિ ભારા.
હોઈ હરન મહામહિ ભારા.
આ છે જે સમરાસુરના રસોઈ ઘરમાં રસોઈનું કામ કરતી, એ સાક્ષાત રતિ હતી, કામદેવની પત્ની. ત્યારે જ ભગવાન શિવજીએ કીધું તું, રતિ, હવે જબ જદુવંશ કૃષ્ણ અવતારા, જ્યારે યદુવંશની અંદર ભગવાન નારાયણ કૃષ્ણ રૂપે અવતાર ધારણ કરશે. અને શું કામ અવતાર ધારણ કરશે? હોઈ હરન મહા મહી ભારા. મહીનો અર્થ થાય પૃથ્વી. પૃથ્વીનો ભાર ઉતારવા માટે જ્યારે યદુવંશની અંદર ભગવાન કૃષ્ણ રૂપે અવતાર ધારણ કરશે ને એ સમયે તને તારા પતિ ફરી પાછા પ્રાપ્ત થશે, કામદેવ. અને કેવી રીતે પ્રાપ્ત થશે?
કૃષ્ણ તનય હોઈ પતિ તોરા.
કૃષ્ણ તનય હોય પતિ તોરા.
કૃષ્ણ તનય હોઈ પતિ તોરા. તનયનો અર્થ થાય દીકરો. કૃષ્ણ તનય હોઈ પતિ તોરા.
કૃષ્ણ તનય હોય પતિ તોરા.
બચનો અન્યથા ન હોઈ મોરા.
બચનો અન્યથા હોય મોરા.
બચનો અન્યથા હોઈ ન મોરા.
બચનો અન્યથા હોય ન મોરા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા.
કૃષ્ણ તનય હોઈ પતિ તોરા.
કૃષ્ણ તનય હોય પતિ તોરા.
જબ જદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય હોઈ પતિ તોરા. જ્યારે માયાવતીને સમજાવી દીધી હતી, રતિને પહેલેથી જ સમજાવી દીધી હતી કે તું શંબરાસુરના રાજ્યમાં રહેજે, જ્યારે ભગવાન દ્વાપર યુગમાં કૃષ્ણ રૂપે અવતાર ધારણ કરશે ત્યારે કૃષ્ણ તનય હોઈ પતિ તોરા, એ કૃષ્ણને ત્યાં તારા પતિ કામદેવ પુત્ર રૂપે પ્રગટ થશે. હવે ત્યારથી આ રતિ છે માયાવતીનું રૂપ લઈને શંબરાસુરના રાજ્યમાં રસોઈ ઘરમાં કામ કરતી. હવે જ્યારે આ રસોઈયાએ માછલાનું પેટ ચીર્યું ને એમાંથી જીવતું બાળક નીકળ્યું, એટલે રસોઈયાને દયા આવી ગઈ અને આ બાળક છે એ જ્યાં ઠેકાણે પહોંચાડવાનું હતું ત્યાં પહોંચાડી દીધું, માયાવતીને આપી દીધા. હવે આ બાળક નાનું હતું ને ત્યારથી જ માયાવતીને આ બાળક ખૂબ સુંદર લાગવા લાગ્યા. ધીમે ધીમે કરતા કરતા જેમ જેમ પ્રદ્યુમ્નજી મોટા થાય એમ માયાવતીનો મોહ એનામાં વધવા લાગ્યો. માયાવતી વિચારમાં પડ્યા કે આ તો આને મેં ઉછેરીને મોટા કર્યા છે, છતાં પણ મને આવો ભાવ શું કામ જાગ્યો? એટલે નારદજી આવ્યા અને માયાવતીને સમજાવ્યા કે આ બીજું કોઈ નહીં, આ જ તમારા પતિ કામદેવ છે.
હવે જ્યારે પ્રદ્યુમ્નજી ધીમે ધીમે કરતા મોટા થયા, માયાવતીના ભાવ એક દિવસ બદલાયેલા જોઈ અને પ્રદ્યુમ્નજીએ કીધું કે આપે મને ઉછેરીને મોટો કર્યો છે એટલા માટે તમે મારા માટે મા સમાન છો, છતાં પણ તમારા મનના ભાવ કેમ બદલાયેલા લાગે છે? એટલે માયાવતી કહે કે નાથ, પૂર્વ જન્મમાં તમે કામદેવ હતા ને હું તમારી પત્ની હતી રતિ, અને તમારો જન્મ જ આ સમરાસુરનો ઉદ્ધાર કરવા માટે થયો છે. આ સમરાસુરની સાથે યુદ્ધ કરીને યુદ્ધમાં એને હરાવો. અને પછી માયાવતીએ પોતાની જે માયાવી શક્તિ હતી પ્રદ્યુમ્નજીને શીખવાડી. ત્યાર પછી એક દિવસ સમરાસુરની રાજસભામાં જઈ પ્રદ્યુમ્નજીએ સમરાસુરને યુદ્ધ કરવા માટે લલકાર્યો અને એ સમયે યુદ્ધની અંદર આ સમરાસુરનો ઉદ્ધાર થયો. સમરાસુરનો ઉદ્ધાર કરી સમરાસુરને મારીને ત્યાર પછી માયાવતીની પાસે આકાશ માર્ગે ઉડીને જઈ શકતી એવી શક્તિ હતી. મેં પહેલા જ કીધું ને કે આજે આપણે પ્લેનમાં બેહીએ એ કંઈ નવી વસ્તુ નથી. પેલા વિમાનો હતા જ, પુષ્પક વિમાન, કર્દમ ઋષિનું કામક વિમાન, અને અહીંયા તો એના કરતાંય વિશેષ વાત કે આ લોકોને તો વિમાનમાં બેહવાની જરૂર નહોતી, એ સાક્ષાત પોતે ઉડીને જઈ શકતા. અત્યારે આપણી પાસે એવી શક્તિ હોત તો, પ્રીતમ બાપુ, આપણે ઉડીને ક્યાંક જઈ શકતા હોત તો કેવું થાત? કથામાં કોઈ બેહત જ નહીં હો. એ વિચાર કરે કે હાલો અમેરિકા જવું છે, ઘડીક થઈ તો અમેરિકા પહોંચી જાય. એટલે માયાવતીની પાસે પણ એવી માયાવી શક્તિ હતી. આકાશ માર્ગે પ્રદ્યુમ્નજીને લઈ અને દ્વારિકામાં ગયા. હવે જેવા પ્રદ્યુમ્નજી માયાવતી આવ્યા તો આ ભગવાન કૃષ્ણના જ પુત્ર હતા, એટલે જેવા ભગવાન કૃષ્ણ દેખાતા એવા જ આ પ્રદ્યુમ્નજીનું પણ સ્વરૂપ હતું. જેવા પ્રદ્યુમ્નજી માયાવતીની સાથે આવ્યા તો દ્વારિકાની બધી સ્ત્રીઓને એમ કે ભગવાન આવ્યા, એટલે પોતાના ઓરડાની અંદર જતા રહ્યા. જ્યારે રૂકમિણી પણ વિચારમાં પડ્યા કે આ ભગવાન જેવા દેખાય છે પણ કૃષ્ણ નથી. પછી દ્વારિકાનાથને બોલાવ્યા અને ભગવાનને કીધું કે તમારા જેવા દેખાય છે પણ તમે નથી, તો આ છે કોણ? ત્યારે ભગવાને કહ્યું કે રૂકમિણીજી, જ્યારે આપણો પ્રથમ પુત્ર પ્રદ્યુમ્નજી 10 દિવસના નહોતા અને ત્યારે એની ચોરી થઈ ગઈ હતી, એ ગુમ થઈ ગયા હતા, આ ઈ જ આપણા દીકરા છે પ્રદ્યુમ્નજી. રૂકમિણીજી તો વધારે હરખાઈ ગયા, કેમ કે ગમે એ માને સૌથી વધારે હરખ દીકરાને પરણાવવાનો હોય કે જલ્દી મારો દીકરો મોટો થાય ને એટલે લગ્ન કરી દઉં. રૂકમિણીજી કહે કે આ તો અમુકનું સારું થયું, સીધા વહુને જ લઈને પ્રગટ થયા. એટલે માયાવતીને પ્રદ્યુમ્નજીનું સ્વાગત કર્યું.
સુખદેવજી કહે કે રાજા, એક સમયે ભગવાન કૃષ્ણ દ્વારિકામાં નિવાસ કરતા, એ સમયે ભગવાનના જીવનમાં ચોરીનું કલંક લાગ્યું હતું. પરીક્ષિત કહે, ગુરુદેવ, જે સ્વયં ત્રિલોકના સ્વામી હતા છતાં પણ એના જીવનમાં ચોરીનું કલંક શું કામ લાગ્યું? કંઈક સાંભળ રાજા, ભગવાન જ્યારે દ્વારિકાનું રાજ્ય કરતા એ સમયે દ્વારિકાની અંદર એક સત્રાજીત નામનો યાદવ રહેતો. આ સત્રાજીત યાદવ એ સૂર્યનારાયણનો પરમ ભક્ત હતો. અને શાસ્ત્ર કહે જે વ્યક્તિ સૂર્યની ઉપાસના કરે ને એના જીવનમાં કોઈ દિવસ દરિદ્રતા ન આવે. તમારે પૈસાની જરૂર હોય, લક્ષ્મીની જરૂર હોય, વિચારોની દરિદ્રતા ન આવે એવું કરવું હોય ને તો સૂર્યની ઉપાસના કરવી જોઈએ. અને એટલા માટે જ પેલાના વડીલોનો નિયમ હતો કે ભગવાનના મંદિરે ન જવાય, બીજું કંઈ ન થાય તો કંઈ નહીં, પણ રોજ સવારમાં સૂર્યને નમસ્કાર કર્યા વિના કોઈ દિવસ ઘરની બહાર ન નીકળતા. અને પેલાના ક્ષત્રિયનો તો નિયમ હતો કે જ્યાં સુધી સૂર્યના દર્શન ન થાય ત્યાં સુધી અનાજનો એક ટુકડો મોઢામાં ન મૂકતા. કારણ જે વ્યક્તિ સૂર્યની ઉપાસના કરે, શાસ્ત્ર કહે આદિત્યસ્ય નમસ્કારમ યહ કુર્વંતિ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ, એક જન્મ સુધી નહીં પણ જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રન નોપજાયતે. જે વ્યક્તિ રોજ સવારમાં ઉઠીને બીજું કંઈ ન કરે, આદિત્યસ્ય નમસ્કારમ, ભગવાન સૂર્યનારાયણને નમસ્કાર કરી લ્યો તો પણ એક જન્મ સુધી નહીં, હજારો જન્મો સુધી તમારા જીવનમાં દરિદ્રતા ના આવે. પણ અટાણે આપણે સૂર્યનારાયણ જ્યાં આમ વચમાં પૂગી જાય ત્યાં તો હજી ગોદડું ખેંચતા હોય, હજી એક 15 મિનિટ નીંદર કરી લઉં. અને પેલાના વડીલોનો નિયમ હતો રોજ સવારમાં સૂર્યને નમસ્કાર કરતા. ઘરની સ્ત્રીઓનો પણ નિયમ હતો, તુલસીજીની પૂજા કરતા, ઉંબરાની પૂજા કરતા, અગ્નિની પૂજા કરતા, પાણિયારાની પૂજા કરતા. આ ઉંબરાની પૂજા કરતા એનું બીજું કંઈ કારણ નહોતું, પણ ઉંબરો પૂજેલો હોય અને પુરુષ જ્યારે બહારથી આવે અને ઉંબરાને પૂજેલો જોવે એટલે ત્યાં ભગવાન દેખાય અને વિચાર કરે કે આ મારું ઘર નહીં, આ ભગવાનનું મંદિર છે, હું કાંઈ ખોટું કરીને તો નથી આવ્યો ને. આ અનીતિનો પૈસો ઘરમાં ન આવે એટલા માટે ઉંબરાની પૂજા કરતા. અને એક વાત યાદ રાખજો, તમારા ઘરની બે વસ્તુ પવિત્ર રાખશો ને એટલે કોઈ દિવસ ઘરમાં ઝઘડા નહીં થાય. જો ઘરમાં શાંતિ જોતી હોય, ઘરમાં સુખ જોતું હોય, ખાલી ભૌતિક સુખ નહીં, મનની શાંતિ જો ઘરમાં જોતી હોય તો બે વસ્તુ હંમેશા પવિત્ર રાખજો. એક તમારા ઘરનું રસોડું અને એક પાણિયારું. આ બે ચોખા રાખશો ને એટલે કોઈ દિવસ ઘરમાં ઝઘડા નહીં થાય. પેલાની સ્ત્રીઓનો નિયમ હતો કે જ્યાં સુધી સ્નાન ન કરે તો કોઈ દિવસ રસોડામાં પ્રવેશ ન કરતા, કારણ આ ખાલી રસોઈ ઘર નથી, આ અગ્નિદેવનું મંદિર છે.
જો અગ્નિને સાક્ષી માની, અગ્નિને દેવ માની અને ચાર ફેરા ફરીને જો આખી જિંદગી કાઢી નાખતા હોય તો આ રસોડું છે ને એ અગ્નિદેવનું મંદિર છે. અને શાસ્ત્ર કહે કે રસોડાની અંદર કોઈ દિવસ ચપ્પલ પહેરીને ન જવાય. અગ્ન્યાધાને ગવામ ગોષ્ઠે દેવ બ્રાહ્મણ સન્નિધો ભોજને જપકાલે ચ પાદુકાનામ વિસર્જનમ. કેટલી કેટલી જગ્યાએ ચપ્પલ ઉતારવા એ શાસ્ત્રના નિયમ બતાવ્યા, પણ આપણે વાંચીએ તો ખબર પડે ને. આપણે તો અટાણે શિયાળો હોય તો કે લાદી ઠંડી બહુ થાય હો, રસોડાના ચપ્પલ આપણે નોખા રાખ્યા છે. ચપ્પલ ઈ ચપ્પલ જ કહેવાય. અને ચપ્પલ હંમેશા આપણે જ કહીએ ને ચપ્પલ છે ને પગમાં જ શોભે, એને કઈ માથે લઈને ફરાય? તો ચપ્પલ છે એ ચપ્પલ જ કહેવાય. રસોડાના નોખા હોય તો હું કઈ, ચપ્પલ ઈ ચપ્પલ જ કહેવાય. ઓસરીના નોખા ને ફળિયાના નોખા ને રસોડાના નોખા તેવું હાલે? ભગવાનના મંદિરમાં જાતા હોય તો કઈ એવું વિચારીને જાય કે ભાઈ ભગવાનના મંદિરના ચપ્પલ નોખા છે એટલે એ ચપ્પલ પહેરીને જવાય? જાય છે આપણે ભગવાનના મંદિરમાં? તો શાસ્ત્ર પણ કહે કે અગ્નિયાધાને, અગ્નિયાધાનના બે અર્થ થાય. એક જ્યાં યજ્ઞ ચાલે અને એક જ્યાં રસોઈ બનતી હોય ત્યાં ચપ્પલ પહેરીને ન જવાય. ગવામ ગોષ્ઠે, ગાયની ગૌશાળામાં જાઓ તો ગૌશાળામાં પણ ચપ્પલ પહેરીને ન જવાય. અટાણે તો ચપ્પલ પહેર્યા વિના જાય તો પગ બગડે. પણ શાસ્ત્ર કહે કે ખાલી ગૌશાળાની માટી, ગાયના ખરીની રજ તમારા માથે ચડી જાય ને તોય તમારા કેટલા બધા પાપ બળીને ભસ્મ થઈ જાય. ગવામ ક્ષુરેણ નિધૃતા યદ્રેણુ ગગને ગતમ શિરસા તેન સંલેપો મહાપાતક નાશનમ. ગાયની ખરીમાંથી જે ધૂળ ઉડે ને એને ખાલી શરીર ઉપર લગાડી લ્યો ને તોય શરીરના પાપ દૂર થઈ જાય. અને એટલા માટે જ પહેલાના સમયમાં ગૌધૂલિક સમયે વધારે લગ્ન થતા. ગૌધૂલિક સમય એટલે અટાણે લખ્યું હોય ગૌધૂલિક સમય, પણ રાતે 12:30 વાગે તો હજી સ્વામીજી હસ્તમેળાપ થતો હોય. હવે આમાં ક્યાં ગૌધૂલિક એટલે બીજું કોઈ નહીં, પણ જ્યારે ગાય વનમાંથી ઘેર જાતી હોય અને એની જે ધૂળ ઉડતી હોય ને એ સમયે હસ્તમેળાપ થાય એને ગૌધૂલિક સમય કહેવાય. અટાણે રાતે 12 વાગે ને પાછા કે અમે તો ગૌધૂલિક સમયે લગ્ન કર્યા હતા. ગૌધૂલિક સમય નહીં, રાક્ષસોના સમયે તમે લગ્ન કર્યા. એટલે ગાયની જે ગૌશાળા હોય ત્યાં પણ ચપ્પલ પહેરીને ન જવાય. અગ્નિ એમ ગવામ ગોષ્ઠે દેવ બ્રાહ્મણ સન્નિધો, જ્યારે કોઈ ભગવાનના મંદિરમાં દેવની સામે જાતા હોય કે બ્રાહ્મણની સામે જાય તો પણ ચપ્પલ પહેરીને ન જવાય. ભોજને, અટાણે તો થાળી આમ બુફેની હાથમાં લઈને એ બૂટ કાઢવાનો ટાઈમ ક્યાં હોય આપણી પાસે? વાદરી છોડીએ તો પાછું એ તો બૂટ છોડવા માટે વાંકું નમવું પડે, વળી પાછા બૂટની દોરી બાંધવા માટે વળી પાછું જરાક નીચું નમવું પડે. એટલે પછી હવે આપણી પાસે ટાઈમ ન હોય, અહીંથી વધાવો લખાવીને પાછું બીજે જવાનું હોય. પણ શાસ્ત્ર કહે ભોજને, જ્યારે ભોજનનો સમય હોય ત્યારે પણ ચપ્પલનો ત્યાગ કરવો જોઈએ. અને જપ કાલે, જ્યારે ભગવાનનું ભજન કરતા હોઈએ ત્યારે પણ ચપ્પલ પાદુકાનામ વિસર્જનમ, ત્યારે પણ ચપ્પલ પહેરીને ન જવાય. તો પેલાની સ્ત્રીઓનો નિયમ હતો, રસોડાની અંદર કોઈ દિવસ સ્નાન કર્યા વિના જાય નહીં. અને ઘરમાં જો સુખ શાંતિ જોતી હોય તો બસ ખાલી આટલું કરજો, બીજું કંઈ ન કરીએ તો કંઈ નહીં, પણ રોજ સવારમાં ઉઠીને સ્નાન કર્યા વિના કોઈ દિવસ રસોડાની અંદર નહીં જાઓ. પવિત્રતા રાખશો ને તોય કોઈ દિવસ ઘરમાં ઝઘડા નહીં થાય. તમારા ઘરનું રસોડું અને પાણીયારું આ બે વસ્તુ પવિત્ર રાખશો, બે વસ્તુ ચોખ્ખી રાખશો ને તોય તમારા વિચારો પવિત્ર થઈ જશે. તો આ સત્રાજીત યાદવ છે એ પણ સૂર્યનારાયણનો પરમ ભક્ત હતો. અને સૂર્યનારાયણે આ સત્રાજીત યાદવને એક એવી કિંમતી ભેટ આપી હતી કે સત્રાજીત યાદવ કાંઈ ન કરે ને, કાંઈ મહેનત ન કરે તોય એને પૈસા કમાવાની જરૂર જ નહોતી, આપોઆપ પૈસા પ્રગટ થતા.